નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. સૌપ્રથમ વાત કરીશું ગરમીની આગાહીની. તો હવે કાતિલ ઠંડીમાં મળી શકે છે આંશિક રાહત. આજથી આકરી ગરમી માટે શેકાવા માટે તૈયાર રહેજો. ગરમી અંગે હવામાન વિભાગની મોટી આગાહી. આજથી ગરમીનો પારો 2થી 3 ડિગ્રી સુધી ઉંચકાઈ શકે છે. હાલ સવારે ઠંડી અને બપોરે ગરમીનો માહોલ જામ્યો છે. બેવડી ઋતુનો અનુભવ લોકોને થઈ રહ્યો છે. તો આજથી ઠંડીમાં ઘટાડો થશે અને ગરમીનો મારો શરૂ થશે. હવામાન વિભાગે ગરમી અંગે મોટી આગાહી વ્યક્ત કરી છે. આગામી સમયમાં ગરમીનો મારો શરૂ થશે અને ઠંડીના પ્રમાણમાં ઘટાડો થવાનો છે. આજથી આકરી ગરમી માટે શેકાવા માટે તૈયાર થઈ જજો. ગરમી અંગે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે.
बात करेंगे गुजरात स्टेट के लिए तो आने वाले 2 दिनों के लिए जो मिनिमम टेम्परेचर है वो एनएलसी नो लार्ज चेंज में, उसके बाद 2 से 3 डिग्री सेल्सियस का ग्रेजुअल राइज है और मैक्सिमम टेम्परेचर भी 2 से 3 2 दिन तक एनएलसी रहेगा, उसके बाद 2 से 3 डिग्री सेल्सियस का ग्रेजुअल राइज है मैक्सिमम टेम्परेचर। और फिर 2 दिन के बाद मिनिमम टेम्परेचर बढ़ेगा तो मतलब और विंड भी नॉर्थ ईस्टर्ली प्रिवेल करेगी तो ठंडक में थोड़ा सा मतलब बढ़ाव गिरावट हो जाएगी।
તો પીએમ મોદીએ અસમના કાઝીરંગા નેશનલ પાર્કની મુલાકાત લીધી અને પાર્કમાં પીએમએ હાથી પર અને જીપમાં સવારી કરી છે. અસમને 18,000 કરોડના વિકાસ કામોની ભેટ આપશે. pm modi અસમના 2 દિવસના પ્રવાસે છે, જ્યાં વર્લ્ડ હેરિટેજ કાઝીરંગા નેશનલ પાર્કમાં પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરાયું છે. પીએમ સાંજે વિશ્વ પ્રસિદ્ધ રાષ્ટ્રીય ઉદ્યાનમાં પહોંચ્યા હતા અને પાર્કમાં હાથી પર અને બાદમાં જીપમાં સવારી કરી હતી. પીએમની બિગ ફાઇવની ભૂમિની મુલાકાત પણ લેશે. તો આ સાથે તેઓ કાઝીરંગા પાર્કની પણ મુલાકાત લેશે અને ઉપરાંત અસમને 18,000 કરોડના વિકાસના કામોની ભેટ આપશે અને બાદમાં સિલિગુડીમાં જાહેર સભાને સંબોધિત કરશે. રાજ્યના પ્રવાસન પરિદ્રશ્યને બદલી નાખશે તેવી અપેક્ષા છે. અગાઉ પીએમના સ્વાગત માટે 1 લાખથી વધુ માટીના દીવા પ્રગટાવાયા હતા. તો પીએમ મોદીએ આસામમાં હાથી પર સવારી કરી તેના દ્રશ્યો છે. બીજી તરફ જીપમાં પણ પીએમ મોદીએ સવારી કરી છે અને આ પૂર્વેના આ પહેલાના દ્વારકાના દ્રશ્યો છે કે જ્યાં વડાપ્રધાને સ્કૂબા ડાઇવિંગ કર્યું હતું. મહત્વનું છે કે વડાપ્રધાન પ્રવાસનને વેગ આપવા માટે, ટુરિઝમને વેગ આપવા માટે હંમેશા વાત કરતા હોય છે અને ત્યારે જે જગ્યાએ તેઓ જાય છે ત્યાં કંઈક તેઓ એવું કરી બતાવે છે કે તમામ લોકો પ્રવાસન પર ભાર મૂકે. તો હવે વાત લોકસભા ચૂંટણીના જંગની.
તો કોંગ્રેસની બીજી યાદી અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 11મી માર્ચ બાદ કોંગ્રેસની બીજી યાદી જાહેર થઈ શકે છે. 11મીએ congress કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળશે. કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક બાદ congress બીજી યાદી જાહેર કરી શકે છે. આ બેઠકમાં ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડની લોકસભા બેઠકોના ઉમેદવારો પર મહોર લાગી શકે છે. યુપીની 17, ઉત્તરાખંડની 5 બેઠકોના ઉમેદવારોના નામ પર મહોર લાગી શકે છે. અમેઠી, રાયબરેલી બેઠક અંગે પણ મંથન થશે. ગઈકાલે કોંગ્રેસે પહેલી યાદી જાહેર કરી અને જેમાં rahul gandhi વાયનાડથી ચૂંટણી લડશે. તો કોંગ્રેસે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી છે. પ્રથમ યાદીમાં 39 ઉમેદવારોના નામ. ભૂપેશ બઘેલ રાજનાંદગાંવ લડશે ચૂંટણી, જ્યારે કે તિરુવનંતપુરમથી શશી થરૂર મેદાને છે. ભૂપેશ બઘેલ રાજનાંદગાંવથી ચૂંટણી લડવાના છે. બીજી તરફ તિરુઅનંતપુરમથી શશી થરૂરને મેદાને ઉતારશે. 11મીએ congress ચૂંટણી સમિતિની યાદી જાહેર કરવામાં આવશે. તો ગઈકાલે કોંગ્રેસે પહેલી યાદી જાહેર કરી હતી અને હવે બીજી યાદી જાહેર કરી શકે છે. કોંગ્રેસની પ્રથમ યાદી જે જાહેર કરવામાં આવી છે ત્યાં કોણ ક્યાંથી લડવાના છે, જે યાદીમાં નામ છે તેની વાત કરીએ તો વાયનાડથી rahul gandhi લડશે, ભૂપેશ બઘેલ રાજનાંદગાંવથી લડશે, શશી થરૂરને તિરુવનંતપુરમથી ઉતારવામાં આવ્યા છે. પ્રથમ યાદીની વાત તો જાંજગીર ચાંપા કે જ્યાં શિવકુમાર તહિરિયા લડશે, કેસી વેણુગોપાલ અલ્લાપુઝામાંથી ચૂંટણી લડશે. વાત હવે અન્ય વ્યક્તિઓની કે જ્યાં ડીકે સુરેશ બેંગલુરુ ગ્રામીણથી ચૂંટણી લડશે, શિવકુમાર તહેરિયા જાંજગીર ચાંપાથી અને કેસી વેણુગોપાલ અલ્લાઝાપુરથી ચૂંટણી લડશે, મેદાને ઉતારવામાં આવ્યા છે. ગઈકાલે કોંગ્રેસની પ્રથમ યાદીની જાહેરાત કરવામાં આવી અને હવે બીજી યાદીની જાહેરાત 11મીએ કરવામાં આવશે. મહત્વનું છે, લોકસભા ચૂંટણી નજીક છે ત્યારે કોંગ્રેસે પણ પોતાના ઉમેદવાર અને યાદી જાહેર કરી છે. તો ગુજરાત કોંગ્રેસના ઉમેદવારોની યાદી અંગે સૌથી મોટા સમાચાર. rahul gandhi ની યાત્રા બાદ congress ઉમેદવારો જાહેર કરશે. ગુજરાત આગેવાનના ગુજરાત કોંગ્રેસના ઉમેદવારો rahul gandhi ની યાત્રા બાદ જાહેર થશે. એટલે કે પ્રદેશ congress પ્રમુખ શક્તિસિંહ ગોહિલે માહિતી આપી છે, કેટલાક ઉમેદવારોને કહી દેવામાં આવ્યું છે.
At appropriate time we will announce the list. Before last day, last minute of final filing of the form, you will able to know the list is declared.
Honorable, I am no more.
કબ કરના હૈ वो હમારી સ્ટ્રેટેજી હોતી હૈ. અમારા બધા જ લોકો પ્રચાર શરૂ કરી દીધો છે, માત્ર ગેનીબેને નહીં, જે માંગણીદારો, જે ઉમેદવારો હોય એ બધા જ, અને ન ઉમેદવાર ને ન માંગણીદાર છે એમણે પણ પ્રચાર શરૂ કર્યો છે કે પાર્ટી હાઈકમાન્ડ જે નિર્ણય કરશે એને અમે વળગીને રહીશું અને કોંગ્રેસનો ઉમેદવાર જીતે એ માટે મહેનત કરીશું.
जहां जहां पर हमने अपने प्रत्याशियों का चयन निश्चित किया है, उसको लेकर प्रदेश congress कमेटी के अध्यक्षों से विचार विमर्श होगा और हर प्रदेश की अपनी विशिष्ट परिस्थितियों को देखकर कब कौन से प्रदेश की सूची प्रकाशित करनी है, उस पर फैसला होता है।
તો અન્ય મહત્વના સમાચાર, લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભૂકંપ જેવી પરિસ્થિતિ છે. વધુ એક કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય કરશે કેસરિયા. વધુ એક કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભાજપમાં જોડાઈ શકે છે. પેટલાદના પૂર્વ એમએલએ નિરંજન પટેલ કેસરિયા કરશે. પ્રદેશ ભાજપ પ્રમુખ પાટીલની ઉપસ્થિતિમાં ભાજપમાં પડશે. બોરસદના બોચાસણની અક્ષરવાડી ખાતે આયોજિત કાર્યક્રમ કે જેમાં અન્ય રાજકીય પક્ષના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પણ કેસરિયા કરશે. વધુ એક કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય કેસરિયા કરી શકે છે. આ તરફ કોંગ્રેસમાં ભૂકંપ જેવી પરિસ્થિતિ છે. અર્જુન મોઢવાડિયાના ભાઈ રામદેવ મોઢવાડિયાને કોંગ્રેસની શિસ્ત સમિતિએ સસ્પેન્ડ કરી દીધા છે. ગુજરાત પ્રદેશ congress શિસ્ત સમિતિ દ્વારા સસ્પેન્ડ કરાયા છે અને જે મામલે રામદેવ મોઢવાડિયાની પ્રતિક્રિયા સામે આવી છે. મને સસ્પેન્ડ કરવાની કોંગ્રેસની નીતિ તદ્દન અયોગ્ય છે. મોઢવાડિયા પક્ષને વફાદાર બની શિસ્તબદ્ધ સૈનિક તરીકે નિભાવી રહ્યો હતો જવાબદારી. જ્યારે કે મેં પક્ષ વિરોધી એક પણ પ્રવૃત્તિ કરી હોય તો કોંગ્રેસની શિસ્ત સમિતિ પુરાવા આપે. અર્જુનભાઈ ભાજપમાં જોડાયા બાદ પણ મને પૂછવામાં આવ્યું ત્યારે મેં કોંગ્રેસમાં જ રહ્યો છું તેમ કહેવા છતાં ખોટી રીતે સસ્પેન્ડ કર્યું. વધુમાં તેઓએ કીધું છે કે છેલ્લા 4 વર્ષમાં congress પક્ષ તરફથી સ્થાનિકથી માંડી રાજ્યસ્તરના 1000થી વધુ પ્રશ્નોની રજૂઆત કરી છે, છતાં કેમ અન્યાય થયો?
મેં કોઈ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી નથી, પક્ષની વિરોધની કોઈ વાત કરી નથી, એ કોઈ પણ પ્રકારની પક્ષની જ વાત કરી છે. છતાં એકતરફી રીતે મારું સ્પષ્ટીકરણ લીધા વગર, મને સાંભળ્યા વગર શિસ્ત સમિતિએ જે નિર્ણય લીધો છે એ ખૂબ જ દુઃખદ છે. પહેલાં મને નોટિસ આપવાની જરૂરિયાત હતી, મને શિસ્ત સમિતિ સમક્ષ બોલાવવાની જરૂર હતી અને શિસ્ત સમિતિ સમક્ષ મારો પક્ષ રજૂ કરવા માટેની મને તક આપવાની જરૂર હતી. એને બદલે મને એકતરફી રીતે હું આટલો કર્મઠ કાર્યકર હોવા છતાં માત્ર અર્જુનભાઈના ભાઈ હોવાને નાતે જ મને જે સસ્પેન્ડ કર્યો છે એ ખૂબ જ દુઃખની બાબત છે.
તો નજર હવે અન્ય સમાચારો પર. આજથી ગુજરાત સરકારની નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજનાનો પ્રારંભ થશે. સીએમ bhupendra patel ઘાટલોડિયાની શાળામાં બંને યોજનાનો શુભારંભ કરાવશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ વિજ્ઞાન પ્રવાહને પ્રોત્સાહન મળે તથા વિદ્યાર્થીઓ ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે છે. સીએમ ઘાટલોડિયાની જ્ઞાનદા હાઈસ્કૂલમાંથી સવારે આ યોજનાનો પ્રારંભ કરાવશે. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ ઉપસ્થિત રહેશે.
તો છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારો તંત્રની ઉદાસીનતાના કારણે પાણી માટે રઝળપાટ કરવા મજબૂર બન્યા છે. સરકાર નલ સે જલ યોજનાથી ઘરે ઘરે પાણી પહોંચ્યું હોવાનો દાવો કરે છે, પણ અંતરિયાળ ગામડાઓમાં લોકો એક બે બેડા માટે વલખા મારી રહ્યા છે. વાંખા ગામમાં નલ સે જલ યોજના અંતર્ગત નળ તો આવ્યા, પરંતુ વર્ષો બાદ પણ નળમાં પાણીનું ટીપું પણ નથી આવ્યું અને જે માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહી ગયા છે. પાણી આપવા માટે ગ્રામ્યજનો અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે, તેમ છતાં તંત્ર લોકોને પ્રાથમિક જરૂરિયાત પૂરી પાડવામાં આંખ આડા કાન કરી રહ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે જે લોકો માટે પાણી નથી જે લોકોને પહોંચતું, તો પશુઓને કેવી રીતે આપીએ? અને એમાં પણ ઉનાળામાં સ્થિતિ ખૂબ જ વિકટ બની જાય છે. પશુને આજે પણ એક ટાઈમ પાણી આપવામાં આવે છે.
અમને તકલીફ બહુ પડે છે પાણીની સાહેબ, અને અમારથી એકદમ હાથે પગે ચલાતું નહીં, ઉગડાવરી જવાયું છે. પાણી લાવવાની અમારી કોઈ શક્યતા છે નહીં. હે, આ નરો બેસાડી ગયા આજે કેટલા વર્ષ થયા, આજે આવશે કાલે આવશે કરી કરીને તે રાહ જોઈ જોઈને આ ઉપર હો જતા રહેશું તોય અમે પાણી દેખવાના નહીં સાહેબ, એવું અમારી એ છે.
નહીં આવતું પાણી, બિલકુલ નહીં આવતું, કંઈ જ નહીં. અહીં તો નળી જે નદી છે તે બી સૂકી અને કેનલ બેનલ તો કંઈ છે નહીં. એટલે પછી બોરમાં બી પાણી કઈથી હોય ઉનાળામાં? જ્યારે ખેતરોમાં જ નહીં રહેતું તો પછી ગામની તો વાત જ નહીં રહેતી ને. કોઈ આવે તો રજૂઆત કરે ના. તમે પહેલી વાર આવીને પૂછો મને, કોઈ નહીં આવતું.
બિલકુલ નહીં, બેહાડ્યા તારનું પાણી જ નહીં આવતું. ખાલી એમ જ શોખના બેહાડી ગયેલા છે. પાણીમાં ઉનાળામાં, શિયાળામાં બારે માસ પાણીની તકલીફ રહે છે. એ તો નળમાં તો કંઈ પાણી જ નહીં આવતું. નળ તો બધા અડધા તો ઉખેડીને ફેંકી હોય દીધા છે, પાણી નહીં આવતું એટલે.
થોડા સમય પહેલા જ ગામમાં શાળાનું લોકાર્પણ કરવા આવેલા ધારાસભ્ય અભયસિંહ તડવીને સ્થાનિકોએ આક્રોશ સાથે પાણી અંગે રજૂઆત કરી હતી. સાથે વર્ષોથી બનેલી આંગણવાડી પણ દેખાડી, જ્યાં પાણી, શૌચાલય, વીજળી જેવી કોઈ પણ પ્રાથમિક સુવિધાઓ નથી. ગ્રામ્યજનો આંગણવાડીમાં બાળકોને મોકલતા ન હોવાથી સંચાલિકા પોતાના ઘરમાં જ બાળકોને બેસાડી અભ્યાસ કરાવે છે. સ્થાનિકોની રજૂઆત સાંભળી ધારાસભ્યે તાલુકા વિકાસ અધિકારી અને કોન્ટ્રાક્ટરને ખખડાવ્યા હતા અને તાત્કાલિક સુવિધાઓ આપવા માટે આદેશ કર્યો હતો. જોકે એમએલએની સૂચનાને પણ ઘોડી અને પી ગયા હોય તેમ કોઈ પણ અધિકારીઓ હજી સુધી ગામમાં નથી ફરક્યા.
બાકાની અંદર જે કામ પાણીનું બાકી છે કોનું છે જોઈ લો. તમે પેમેન્ટ કર્યું છે, ના કર્યું હોય તો બધું ઇન્કવાયરી કરો. આ કામ મારા ગામમાં તમારો માણસ આવે, પાણીની લાઈનો બાકી છે, બધું હજુ કનેક્શન જોયું નથી. તમે જાતે જાઓ, તમે પોલીસ કેસ કરો, જેમ જેને બનાવ્યું હોય તેની પર પોલીસ કેસ કરો. પૈસા કેટલા લીધા આ વિષય તમારી જવાબદારીમાં આવે. હા, જોવડાવી લો આજે જ. આ ના ચાલે ભાઈ.
ગમે તેના વખતમાં બન્યું હોય પણ સુવિધા અધૂરી છે.
હાલમાં 4 દિવસ પહેલાં ધારાસભ્યશ્રી અમારે ત્યાં સ્કૂલના બે ઓરડાના મકાનના ખાતમુહૂર્ત નિમિત્તે આવ્યા હતા, ત્યારે અમે ગામ લોકો એ લોકોને રજૂઆત કરી તો એમણે ત્યાંથી લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત ફોન દ્વારા એમણે જાણ કરી કે ભાઈ આ પ્રશ્ન છે ગામમાં આંગણવાડી કેન્દ્રમાં. તો પણ તોય છતાં હજુ 4 દિવસ થવા છતાં પણ કોઈ કાર્યવાહી થઈ નથી.
પાવી જેતપુરના સુખી જળાશય યોજનાની કેનાલોના નવીનીકરણ માટે આવેલા કુંવરજી બાવળિયાને જ્યારે સવાલ કરાયો ત્યારે તેમણે પાણી સમિતિને જવાબદાર ઠેરવી, સાથે જ આવી કોઈ બાબત ધ્યાનમાં આવશે તો કામગીરી પૂર્ણ કરવાની પણ હૈયાધારણા આપી.
ઘણી વખત આ ગ્રામ સમિતિઓ ઘણી કાં તો નબળું કામ અથવા તો એની સમિતિના જે સભ્યો હોય છે એ સભ્યોની થોડીક લાંબા સમય સુધી અંદરો અંદર આપસમાં કંઈ નાની મોટી મનદુખને કારણે એ ગ્રામ સમિતિઓ પૂરું કામ ગામની અંદર કામ કરતી નથી અને એને કારણે ક્યાંક આવા ગામડાઓમાં મુશ્કેલીઓ છે. પણ અમે નક્કી કર્યું છે કે હવે એને પણ અલગથી સમિતિને સાથે રાખીને એપ્રેન્ટિસ નિમીને પણ એપ્રેન્ટિસના માધ્યમથી પણ આ કામ આવા મુશ્કેલીવાળા હોય અથવા તો સમસ્યાવાળાને પૂરા કરવા.
વાત મોરબીની. મોરબીના શનાળા નજીક નિર્માણધીન મેડિકલ કોલેજની ઇમારતમાં સ્લેબ ધરાશાયી થયો છે. સ્લેબ ધરાશાયી થતા અનેક શ્રમિકો દટાયા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ, પોલીસ ટીમ ઉપરાંત ધારાસભ્ય દુર્લભજી દેથરિયા પણ સ્થળ પર દોડી આવ્યા હતા. ભારે જહેમત બાદ 5 જેટલા શ્રમિકોને બહાર કઢાયા હતા. હજુ પણ અનેક શ્રમિક, એક શ્રમિક અંદર ફસાયો હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે. કાટમાળ હટ્યા બાદ પણ ઇજાગ્રસ્ત શ્રમિકની સંખ્યા સ્પષ્ટ નથી કરી શકાઈ, જ્યારે હજી સુધી આ દુર્ઘટનામાં કોઈ પણની મોતની પુષ્ટિ નથી થઈ.
મજબૂરી અથવા તો કમનસીબી એ કયો કે અહીંયા એક જ ગેસ કટર છે ને એ પ્રાઇવેટ સામેના કારખાનામાંથી લઈ આવીને આ ગેસ કટરનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા કોઈ ગેસ કટર નથી. મજૂર દબાણા છે, એને ઓક્સિજનની જરૂર છે તો ઓક્સિજનની વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી વાત છે.
મોરબીમાં આજે એક સાંજે ગોઝારી ઘટના બની છે. દ્રશ્યો મારી પાછળ જોઈ રહ્યા છો, જેમાં ત્રીજા માળની જે મેડિકલ કોલેજ નવી બની રહી છે તો સ્લેબ તૂટી પડ્યો છે અને સ્લેબ તૂટવાને કારણે મજૂરો પણ નીચે દટાઈ ગયા છે અને ત્રણ જે મજૂરો છે, જે શ્રમિકો છે તેને સારવારમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે હાલ અત્યારે જે કાટમાળ હટાવી અને અન્ય કોણ કોણ મજૂરો કેટલા દટાયેલા છે તે હાલ કાર્યવાહી હાથ ધરાઈ છે. આ બાબતે ઘટનાની જાણ થતાં જે દુર્લભજીભાઈ દેથરિયા જે વિસ્તારના ધારાસભ્ય છે તેઓ આવી ગયા છે. આપણે એમની સાથે પણ ખાસ વાતચીત કરીએ. દુર્લભજીભાઈ, આપને ક્યાંથી ખબર પડી, કઈ પ્રકારની ઘટના હતી અને કેટલા લોકો આમાં અત્યારે ફસાયેલા છે?
અત્યારે હું ઘરે ટીવી જોતો હતો, સમાચાર જોતો હતો, એમાં બ્રેકિંગ ન્યૂઝની અંદર આવ્યું. તરત જ આપણા અધિકારીઓને ફોન કર્યા, report લીધા અને હું ઘટના સ્થળે આવ્યો છું. જ્યારે આ જોઉં છું ત્યારે કોન્ટ્રાક્ટરની કે બેદરકારી હોય એવું દેખાય છે. આમાં પણ કોઈ સરકારી અધિકારી, કર્મચારી કે એન્જિનિયર બેદરકારી હશે, સરકારને ધ્યાને મૂકી અને આ બેદરકારી આવી ન બને એવી અમે સરકારમાં રજૂઆત કરશું. કારણ કે ઠેકેદારને જે સેફ્ટીના સાધનો રાખવા જોઈએ એવા સેફ્ટીના સાધનો થાય કે, કારણ કે આ બે જાતની બેદરકારી જ ગણાય. આવડું મોટું જો કામ હાલતું હોય, આવડો મોટી જો કોલેજ બનતી હોય, ત્યારે આવડા મોટા કામની અંદર સેફ્ટીના સાધનો ન રાખે તો એની બેદરકારી ગણાય.
ચોક્કસથી દુર્લભજીભાઈ દેથરિયા જે અહીંયા પહોંચ્યા છે, કહી રહ્યા છે જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ હાલ જે કાટમાળ છે તે કાઢવાના હાલ અત્યારે કહી શકાય કે કાર્યવાહી હાથ ધરાઈ છે. જુદા જુદી ટીમો દ્વારા જે ફાયર સેફ્ટી ક્રેન અને જે વેલ્ડિંગથી પણ તોડવામાં આવી રહી છે. સ્લેબ હાલ ભરવામાં જ આવી રહ્યો હતો, ત્યાં સ્લેબ તૂટી પડતા ક્યાંક ને ક્યાંક આ દુર્ઘટના સર્જાઈ છે અને નવી મેડિકલ કોલેજ શરૂ થાય પહેલાં જ આ ગોઝારી ઘટના સર્જાઈ છે. ત્યારે તંત્ર પણ, પોલીસ તંત્રથી લઈ તમામ તંત્ર ખડે પગે છે. અતુલ જોશી, News 18 Gujarati, Morbi.
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.
गुप्ता जी कहाँ?
આ વિરોધ, આ હલ્લાબોલ, આક્રોશ અને વિરોધ પ્રદર્શનનું કારણ છે પડતર પ્રશ્નો. ફરી એકવાર આશા વર્કર બહેનોએ વિવિધ માંગણીઓને લઈને ગાંધીનગર ગજવ્યું. ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો પહોંચી. પગાર વધારા, બોનસ, રજા સહિતના પ્રશ્ન મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો ગાંધીનગર પહોંચી હતી. વિશ્વ મહિલા દિવસે જ રસ્તા પર મહિલા ઉતરી હતી અને વિરોધ પ્રદર્શન કર્યું. હાથમાં બેનર, ફ્લેગ અને પોતાની માંગ સાથેના સૂત્રોચ્ચાર કર્યા. પોતાના હક મેળવવા મહિલાઓએ રણચંડી બનતા ગાંધીનગરનું વાતાવરણ ગરમાયું. મોટી સંખ્યામાં મહિલાઓએ હલ્લાબોલ કરતા પોલીસ બોલાવવાની ફરજ પડી. મહિલાઓનો આક્રોશ આસમાને હોવાથી પોલીસને પણ મહિલાઓને શાંત કરવામાં પરસેવો છૂટી ગયો. વિરોધ ઉગ્ર બનતા પોલીસે મહિલાઓની ટીંગાટોળી કરી અટકાયત કરી. આંદોલન પર મહિલાઓ બેસે તે પહેલા જ તમામ મહિલાઓની અટકાયત કરવામાં આવી. મહિલાઓની માંગ છે કે ઘણા સમયથી રેગ્યુલર મહેકમ ઊભું કરવામાં આવે, લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે, 180 દિવસની પગાર સહિતની પ્રસૂતિની રજા આપવામાં આવે, આશા વર્કર બહેનોના કામના કલાકો નક્કી કરવામાં આવે, કુદરતી કે આકસ્મિક મૃત્યુમાં 10 લાખનું વીમા કવચ પૂરું પાડવામાં આવે, દર વર્ષે બજેટમાં પગાર વધારો જાહેર કરવામાં આવે અને દર વર્ષે દિવાળી બોનસ આપવામાં આવે.
jamnagar શહેરમાં બેડી વિસ્તારમાં રહેતા કુખ્યાત સાયચા બંધુઓના ગેરકાયદે બંગલા પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. સાયચા બંધુઓએ સરકારી જમીનમાં બંગલો ગેરકાયદે રીતે ખડકી દીધો હોવાનું સામે આવતા લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવામાં આવી. ત્યારબાદ બેડી વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની કામગીરી કરવામાં આવી. થોડા સમય પહેલા પણ સાયચા બંધુઓના એક બંગલા પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. સાયચા બંધુઓ અનેક ગુનાઓમાં સંડોવાયેલા છે, જેના કારણે jamnagar તંત્રએ યુપીવાળી કરી ગેરકાયદે બંગલા ખડકી દેનાર અને દાદાગીરી કરનાર આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરી છે.
મોડાસાના પહાડપુરમાં માજુમ નદીમાં મંજૂરી વગર થઈ રહેલા ખોદકામનો સ્થાનિકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. ગામમાંથી પસાર થઈ રહેલી રેલવે લાઇનની કામગીરી માટે નદીમાંથી રેતી લેવામાં આવી રહી છે. આ ખોદકામ ગેરકાયદે થતું હોવાની અનેક રજૂઆત કરી હોવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોવાનો સ્થાનિકોનો આરોપ છે. ગ્રામજનો એકત્ર થઈને કામગીરી બંધ કરવાનું કહેતા કોન્ટ્રાક્ટર સાથે ઉગ્ર બોલાચાલી થઈ. કોન્ટ્રાક્ટર પોલીસના નામે ધમકી આપતો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. ત્યારે વહીવટીતંત્ર કામગીરી નહીં અટકાવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. rahul gandhi ની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે અને તેનો બીજો દિવસ છે. શુક્રવારે દાહોદ પહોંચી. શુક્રવારે ન્યાય યાત્રા દાહોદ અને પંચમહાલ બે જિલ્લામાં ફરી. દાહોદમાં ગુરુ ગોવિંદ સમાધિ સ્થળ કંબોઈ ધામમાં rahul gandhi ને દર્શન કરવા પહોંચ્યા. rahul gandhi સવારે કંબોઈ ધામ મંદિરે દર્શન કર્યા તેમજ દાહોદમાં મહિલાઓએ ગરબે રમી ન્યાય યાત્રાનું સ્વાગત કર્યું. અલગ અલગ સમાજના લોકો ટ્રેડિશનલ ડ્રેસ પહેરી ગરબે રમ્યા. દાહોદ અને હાલોલ શહેરમાં rahul gandhi પદયાત્રા પણ કરી. આ દરમિયાન ઠેર ઠેર rahul gandhi નું સ્વાગત કરવામાં આવ્યું. કોંગ્રેસના હજારો કાર્યકર્તા દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગોધરા અને હાલોલમાં rahul gandhi કોર્નર મિટિંગમાં લોકો સાથે સંવાદ કર્યો. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા લઈને rahul gandhi ગોધરા શહેરના ગાંધી ચોક ખાતે પહોંચ્યા. ગોધરા ખાતે ઉપસ્થિત કોંગી કાર્યકરોએ rahul gandhi નું સ્વાગત કર્યું. અહીં rahul gandhi એ ગોધરાથી ખુલ્લી જીપમાં ભાષણ આપ્યું. કેન્દ્ર સરકાર પર પ્રહાર કર્યા. અમે ગરીબ લોકોની મદદ કરીએ છીએ, અમે જોડવાનું કામ કરીએ છીએ અને ભાજપ નફરત ફેલાવવાનું. હાલોલથી યાત્રા પાવાગઢ પહોંચી હતી. યાત્રા પાવાગઢથી શિવરાજપુર અને પછી જાંબુઘોડા પહોંચી. અહીં ન્યાયયાત્રાનું બોડેલી ખાતે રાત્રિ રોકાણ કર્યું. તો ન્યાયયાત્રાને લઈને આદિવાસી સમાજમાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેઓ ગફુલીની તાલે ઝૂમ્યા હતા. ન્યાયયાત્રાને લઈ પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ડીઆઈજીપી 1, એસપી 1, 3 DYSP, 4 PI, 17 PSI, 61 police staff, 567 home guard, 600 જવાનો ખડેપગે બંદોબસ્તમાં ફરજ પર છે. લોકસભાની ચૂંટણીને લઈને માહોલ જામી ગયો છે. ભાજપે ગુજરાતમાં 26માંથી 15 બેઠક માટે ઉમેદવાર જાહેર કર્યા બાદ હવે congress ગમે ત્યારે ઉમેદવારોના નામની જાહેરાત કરી શકે છે. ત્યારે આ વખતે બનાસકાંઠા બેઠક પર મહિલા વચ્ચે જંગ જામે તો નવાઈ નહીં, કેમ કે ભાજપે બનાસકાંઠાથી ડોક્ટર રેખાબેન ચૌધરીને મેદાને ઉતાર્યા છે. તો હવે વાવના કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પણ બનાસકાંઠાથી લોકસભા ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. palanpur ના પાતાળેશ્વર મહાદેવમાં દર્શન કરવા પહોંચેલા ગેનીબેન ઠાકોરે કહ્યું કે પાર્ટી કહેશે તો લોકસભાની ચૂંટણી લડીશ, પક્ષ ટિકિટ આપશે તો હું લોકસભા લડીશ. અને ગેનીબેનનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે, જેને લઈને ગેનીબેને પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દીધો છે. ભાજપે પહેલી વખત મહિલા ઉમેદવાર ઉતાર્યા છે, તો congress પણ ચૌધરી વર્સિસ ઠાકોરને મેદાને ઉતારી શકે છે. બનાસકાંઠા બેઠક પર જિલ્લામાં ચૌધરી ઠાકોર સમાજ છે નિર્ણાયક. જિલ્લામાં 15થી 20% ચૌધરી સમાજના મતદારો છે.
લોકશાહીના ભાગરૂપે જે પાર્ટી અને જિલ્લાના લોકો જે કંઈ ઈચ્છા વ્યક્ત કરે, કાર્યકરો એની જે કંઈ વાત છે એ મૂકે અને મોવડી મંડળ જે કાંઈ નિર્ણય લેશે કે બેન તમારે ચૂંટણી લડવાની છે, તો મહાદેવજીના આશીર્વાદથી અને જનતાના આશીર્વાદથી 100% ચૂંટણી લડીશું.
બીજી તરફ વલસાડથી અનંત પટેલનું નામ ચર્ચાઈ રહ્યું છે, કેમ કે valsad બેઠક પર વારલી, કોંકણી, ડોડિયા મતદારોનું વર્ચસ્વ છે. હળપતિ, ઓબીસી, સવર્ણોનો પણ દબદબો છે. આદિવાસી અનામત બેઠક છે એટલે અનંતને ટિકિટ મળી શકે છે. તો ગુજરાતના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે rahul gandhi ની યાત્રા બાદ congress ઉમેદવારો જાહેર કરશે. ગુજરાત કોંગ્રેસના ઉમેદવારો રાહુલની યાત્રા બાદ જાહેર થશે.
કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા પોરબંદર લોકસભા બેઠકથી ઉમેદવાર જાહેર થયા બાદ પ્રથમ વખત પોતાના વિસ્તારની મુલાકાત લીધી. પોરબંદર એરપોર્ટથી રેલી યોજી કીર્તિ મંદિર સુધી પહોંચ્યા, જ્યાં રસ્તામાં ઠેર ઠેર મહિલા મોરચાએ તેમનું સ્વાગત કર્યું. મનસુખ માંડવિયા કીર્તિ